રાજ્યની મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર શરૂ કરવાનો નિર્ણય લીધો છે. સાંત્વના કેન્દ્ર એક એવું સ્થળ હશે જ્યાં પોલીસ સ્ટેશનમાં આવતા તમામ બાળકો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોને સંવેદનશીલતા અને સહાનુભૂતિ સાથે સાંભળવામાં આવશે. તેમની મુશ્કેલીઓને સમજીને યોગ્ય કાઉન્સેલિંગ અને કાનૂની માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ કેન્દ્રોમાં woman help desk, child welfare police officer તેમજ એકસો એક્યાસી અભયમ જેવી વિવિધ સેવાઓ એક જ છત નીચે ઉપલબ્ધ બનશે. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં વૃદ્ધની થયેલી હત્યાનો ભેદ ઉકેલી પોલીસે ઘરે મસાજ કરવા આવતા દંપતીની ધરપકડ કરી છે. જેમાં વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલ મોહિની ટાવરમાં રહેતા વૃદ્ધની તેર જાન્યુઆરીએ તેમના જ ઘરમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. જે બાદ પોલીસની તપાસમાં લૂંટ વિથ મર્ડર હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે પોલીસે હત્યાનો ભેદ ઉકેલી તેમના ઘરે મસાજ કરવા આવતા દંપતી આનંદ ઠાકોર અને નીલોફર શેખની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ વૃદ્ધનું ગળું દબાવી હત્યા નિપજાવીને ઘરમાંથી રોકડ અને દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. ઉત્તરાયણના બે દિવસ દરમિયાન અમદાવાદમાં દોરી વાગવાના તેમજ ધાબા પરથી પડી જવાના એકસો છથી પણ વધુ કેસ નોંધાયા હતા. જેમાં અઠ્યાવીસ વર્ષના એક યુવકનું ધાબા પરથી પડી જવાથી માથામાં ગંભીર ઈજા થતાં મોત નીપજ્યું હતું, જ્યારે એક મહિલાને દોરી વાગતા ગળું કપાઈ જતા મોત નીપજ્યું હતું. એલજી હોસ્પિટલમાં ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવતા પડી ગયેલા આડત્રીસ લોકોને લાવવામાં આવ્યા હતા, જ્યારે આઠ દર્દીને ગંભીર ઈજા થઈ હોવાથી દાખલ કરવા પડ્યા હતા. આ ઉપરાંત શારદાબેન હોસ્પિટલમાં પણ તેત્રીસ દર્દીઓને, એસવીપીમાં ચૌદ તેમજ વીએસ હોસ્પિટલમાં પણ ત્રેવીસ દર્દીઓને ઓપીડીમાં સારવાર અપાઈ હતી.